Welcome back. તો રાજ્યમાં માવઠાને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 7 મે સુધીમાં રાજ્યભરમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે તે વર્તાઈ રહી છે. આજે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે કે જ્યાં 4 મે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગરમાં વરસાદની આગાહી થઈ રહી છે. 4 મે દાહોદ, પંચમહાલ, વડોદરા, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 5 તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત અને નવસારીમાં માવઠાની આગાહી છે તે દર્શાવાઈ છે. 5 મેના રોજ ડાંગ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં પણ માવઠું થઈ શકે છે. તો 6 તારીખે પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ભરૂચ, નર્મદા અને દાહોદમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો કમોસમી વરસાદની આગાહીને પગલે ખેડૂતોમાં ફરી એક વખત ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કેરી અને ચીકુ જેવા બાગાયતી પાકોને પણ ભારે નુકસાન છે તે થઈ શકે છે.